હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજના મસ્ત ફ્રેશ વ્લોગમાં. આજે બધાને રજા છે એટલે કેવલને જવાનું, પણ એને લેટ જવાનું હતું. બધાને રજા છે તો બધા આજે લેટ ઉઠ્યા, નાસ્તો કરવા હવે ટાઈમ મળ્યો છે. કામ બધું બાકી છે. નાહી ધોઈને બધા માથા બાથા ધોઈએ ને એટલે બધાને વાર લાગી. પપ્પાએ બધાને ખચકાવી તેલ નાખી દીધા હતા ને, એટલે બે બે ત્રણ ત્રણ વાર માથા ધોવા પડ્યા. તમે ધોયું?
નહીં, મારે કાલે વાર છે. નહીં.
ફઈને હજી બાકી છે ધોવાની. રંજબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ.
હાલો નાસ્તો કરવા બધાય.
મહાદેવ મહાદેવ. Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Good morning.
જાઓ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. હાલે બાબા.
ઓમભાઈને બોલાવો. કેવલ નો આવ્યો?
છાશ લઈ લીધી છે. કેવલ આવે જ છે તમે.
આવે છે એ નાવા ગયો છે. હમ હમ આવું છે. ખેંચી ખેંચી બધાને બોલાવે, હાલો નાસ્તો કરવા, હાલો નાસ્તો કરવા, તોય આવે નહીં.
કઈ નહીં, નો આવે. હવે અત્યારે નાસ્તો કરી લઈએ, બપોર પૂરું.
લઈ જવાય આપણે.
હવે 10 તો વાગ્યા આજના.
યસ.
હવે કઈ બનાવવાનું નથી થતું બપોર.
હા, લે.
પપ્પાએ ડાયટિંગ ચાલુ કરી દીધું છે. અમારે બધામાંથી પપ્પાએ પહેલ કરી છે. હવે જોઈએ કોણ કરે છે.
એટલે હું
થાય તો બી ગામડામાં અત્યારે 11:30 જમવાનું બની જતું.
પપ્પાએ આજે સવાર ખાલી ચા જ પીધી છે, નાસ્તો નથી કર્યો. હવે જોઈએ. હવે મારે ચાલુ કરવું છે એક બે દિવસમાં કન્ટિન્યુ.
તો શું વાત કરે?
હા, પછી કે હવે આમ ફરવા જાય ત્યારે આમ મસ્ત આમ ફોટા બોટા પડે ને તો મૂકે.
એવું છે? સારા આવે ફોટા એમ?
ફોટા સારા આવે.
પણ તાર જોડે કેવલ તો છે નહીં.
કેવલ ન હોય તો કાંઈ નહીં, તે મને ધરાહાર મોકલે તો આપણે કહીએ મોઢું ચડાવીને તો ફરાતું નથી.
ના, મોઢું ચડાવી.
ગયા હોય તો મજા જ કરવાની ને.
હા, અમે બધે તો શું.
અરે પણ એમ નથી કહેતી, જવાની વાત કરી એટલે કે તું એને મને કીધું કે તું એકલી જાય, તો એકલી મોકલે છે કે મોઢું ચડાવીને ફરાતું નથી. ગયા હોય તો એન્જોય જ કરાય ને.
ના ના, enjoy જ કરવાનો, enjoy કરવા ગયા છે.
બરાબર. તો પછી ધીમે ધીમે શોપિંગ ચાલુ કરીએ છીએ.
આજે જવાનું છે?
જઈશું આજે ક્યાંક આજે તો.
આજે શું લેવા જાશું?
શું લેવા, જી લેવા જવું એ લેવા જાશું કંઈક. જોઈએ, રોજ જાય અમે થોડું થોડું આટો મારી આવી, જઈ આવી.
એકાદું ટી-શર્ટ ગમે.
ટી શર્ટ ગમે તો લઈ આવી, ઓલું લઈ આવી.
પેન્ટ ગમે તો પેન્ટ ને.
હા હા, ચાલો તો નાસ્તો કરી લઈએ બધે.
છે ને બાબાના કપડાં લેવા ગયા હતા, કપડાં લઈ આવ્યા છે.
તમારા?
હા, પછી બતાવશું. બધાને લીધા, તમારા લીધા ને બાબાના લીધા. એ રહી જશે પાછો. તો ભૂખ લાગી હતી, તો જો અહીંયા છે ને આવ્યા છે નાસ્તો કરવા. હા, થાકીને ત્યાં જેવા થઈ ગયા છે.
નવી વસ્તુ દેખાણી.
હે?
નવી વસ્તુ દેખાણી આમાં.
કઈ નવી વસ્તુ? ગંગા જમના સરસ્વતી.
જ્યુસ. પહેલી વાર જોયું આવું જ્યુસ, ગંગા જમના સરસ્વતી.
ક્યાં ગંગાજી?
હા, એ ગંગા.
હા, ગંગા જમના સરસ્વતી નામનું જ્યુસ છે ને, તો બાબા કે નવું છે. બાબા, એ નવું નથી, કેટલા ટાઈમથી છે.
પણ એ શેનું હોય ખબર છે આપણે મોસમ?
એ આપણને ના.
ક્યાં ફ્રૂટનું હોય એમ?
ઇન્ગ્રીડિયન્ટ પૂછી લો, ઇન્ગ્રીડિયન્ટ કે.
કેનથી બનાવી?
હવે નાસ્તો કરી લઈ, તાપ એટલો છે.
ઠંડુ.
ઘરે જવું છે. નાસ્તો કરીને પછી ઘરે જઈને હુઈ જાય બધા.
જમવાનું.
હે?
કઈ જમવાનું બનાવ્યું?
હજુ એ તો ઘરે જઈને જમવું છે.
આમાં શું એક એક બટકું ખાવાનું?
તો અહીંયા તો કીધું ન તો ઘરે જ જઈને જમી લેત ને, બરાબર ને? હે બાબા, ઘરે જ જઈને જમી લેત ને, અહીંયા ખોટા તાપના બેહત જ નહીં.
એક હાથ ખાલી બે બે બટકા ખાવા શું ધરાય?
અરે અરે, તો સુઈ જાય, ઉઠીને જ ખાજે પછી. ચાલે ને? ચાલો તો નાસ્તો કરી લઈએ અમે, પછી ઘરે જઈને બતાવીએ શું લીધું ને શું નહીં ને બધું. ખરીદી કરીને ઘરે આવી ગયા છીએ. જો એક એક કરીને બતાવે. બાબા બતાવતો. જો બાબાએ ટી શર્ટ ને એવું લીધું, મહેંદી માથામાં નાખવાની. આ બાબાનું ટી શર્ટ.
હરિદ્વાર જાવ છે ને?
હા, હરિદ્વાર જવું છે ને એટલે.
ચીપીઓ માથામાં નાખવાનો.
એને બટરફ્લાય કહેવાય બાબા.
ચાલો, એક ટી શર્ટ.
એ બીજા ટી શર્ટ કોલરવાળા, એ દોન બટરફ્લાય પમ પમ.
આ ન ખબર પડે, આ કંઈક નવું લીધું દીધી.
પછી આ કેપરી.
નવું નથી.
બે ભેગી હાલશે, નહીં હાલે?
કેપરી.
આવી ગયા ને?
બે ભેગી નહીં હાલે?
યસ, આવી ગયા બાબાના.
હાલે જ ને, નો હાલે? આના ભેગી હાલે, નો હાલે?
એ બ્લેક ભેગી ચલેગી. બ્લેક.
આના ભેગી નો હાલે?
બ્લેક ચલે, ચાલે ચાલે, બધે ભેગું ચાલે.
કેના ભેગી?
આના ભેગી આ.
ચાલે. આમ તો ઠીક હે, હા.
જો.
કોનું હોય છે બોલો?
ये मेरा है.
જો.
તમને થઈ
ये मेरा सेट है. फई को अच्छा नहीं लगा, फई ने उसीलिए लिया नहीं. ये भी मेरा, हम दोनों ने सेम सेम लिया.
ઠીક હે, હા.
ये મારું ફઈનું બેનું સેમ છે.
એ કોનું છે?
એ તાર મમ્મી.
યસ, આ ફઈનું.
કાઢી ધોઈ.
જો
પહેરશે એટલે ખબર.
આ ફઈનો મસ્ત લાગતો હતો.
એ સરસ જ છે, હારું છે, સારું લાગે.
આ મને બહુ ગમ્યો.
આ કોનું?
ફઈનો બહુ ગમ્યો મને. આ જો આવું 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 જોઈએ છે મારે.
આ તો બહુ એ હાવ પતલું છે કાપડ જો.
મારે આ મારી સાઈઝમાં નહોતું, આ મારે આવું જોતું હતું.
આ કેમ આવું અહીંથી પતલું થાય, પતલું થાય, મોટું
આને કઈ સાઈઝ બલ
હા, બેલ બોટમ.
બેલ બોટમ,
કેવું કહેવાય?
પેલા એવું કહેતા કા?
બેલ બોટમ.
Bell bottom.
આવા જ કહેતા પેલા આને બેલ બોટમ.
હા, મારું.
આ મસ્તનું પિંક.
આ મારું.
સારું છે.
ના, ફઈનું જ,
ચલો હાલો.
લીલું છે.
ફઈનું જ.
સારું.
આટલી શોપિંગ કરી છે આજે.
તે બીજે ટોપ એક જ લીધો.
હજી થોડું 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 બાકી છે. ધીમે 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 થતું જશે.
હજી લીધું છે એક વસ્તુ.
નેલ પોલિશ લીધી બતાવે.
આ ન ખબર પડ્યા છે.
એ તને કરી દઈશું પછી.
એ છે.
ના આવે આ ઈ નથી.
ઠીક, એ નહીં, આ તો સુયું બધું.
ચાલો તો હવે થાયકા છે, સૂઈ જાય થોડીક વાર, જાગીને પછી
ઓલું
નહીં ફુવા, આનો છે.
બતાવશું.
આ બેલ્ટ આનો.
ચાલો હવે સૂઈ જાય, બહુ થાયકા છે.
આનો.
આનો બેલ્ટ છે.
હા, વિડીયો બનાવવાના હતા, વિડીયો બનાવીને રેડી થઈ ગયા છે, મસ્ત ફ્રી થઈ ગયા છે. હવે જમવાનું છે. મમ્મી એક્સરસાઇઝ કરે છે, હું બતાવું તમને જો.
પાંચ જ. યસ.
માથું અડાડજો નીચે.
થાન નથી કરી બાબા, લે થોડોક પટલો થા ને.
ચાલો હવે પછી આપણે જમીને કરશું પાછા. નવરા
હવે જમીન નો કર્યો.
ભાઈ ક્યાં જમવાના?
એને થોડીક ખીચડી તો ભાઈ ખાઈ લે હવે.
તો એક્સરસાઇઝ કરતા હતા, હવે જમવા બેસે છે. કે છે જમવું છે. આજથી પપ્પા એ લોકો બધા એવું કીધું છે કે પપ્પા તો આજથી સવારથી ચાલુ કરી દીધું છે. પપ્પાએ બિલકુલ ખાધું નથી સવારથી, એટલે મીન્સ એ ખાધું એટલે બપોરે જમી લીધું હતું એમને. સવારે નાસ્તો નહોતો કર્યો, પછી બપોરે ચા પીવે પપ્પા, તો ચાય નથી પીધી એમને. અત્યારે જમવાની ના પાડે છે. બધા કહે છે કે ખાઈ લો ખાઈ લો, પપ્પા ના પાડે છે કે ના નથી જમવું એમ. હું નથી જમી, કેવલે નથી જમ્યો, કોઈ અમે નથી જમ્યા, અમે નથી જમ્યા. એટલે ફઈ ને ઓમ ને ફઈ ઓમ ને મમ્મી ત્રણ છે. મમ્મી કે હું થોડી ખીચડી ખાઈ લઉં, ખીચડી જ બનાવી છે આ લોકોને, ખાલી ખીચડી જ ખાવી ત્યાં છે કે હલકું કહેવાય એ તો ખવાય એમ, ખાઈ લે એમ.
હાલ.
અને સાહેબે ગ્રેપ્સ ખાઈ લીધી એટલે હે ને, એને ગ્રેપ્સ ખાઈ લીધી એટલે હવે એને ખાવું નથી.
બેન
મેં ત્યાં જવું છે? જાન જવું હોય તો?
તો જી આવીશ.
હે, જવું છે? કાલ રજા જ છે ને?
હા, રજા.
હા, એક્ઝામ તાર મમ્મી આપી આવશે.
હમ.
તું જા.
બસ થઈ ગઈ.
જમવું બોલાવે.
ચાલો તો જમી લઈએ,
પણ જમવાના હે?
પછી મળીએ પાછા.
મેં પણ જમવાના.
આ લોકો મેચ જોવા જવાના. આજે મારા ભાઈની મેચ છે, એ લોકો બધા અહીંયા મારે અહીંયાથી બધા મેચ રમવાના છે. તે મેચ છે એની પહેલી જ મેચ હતી 7 વાગ્યાની, પણ હવે ખબર નહીં.
7:30.
પપ્પાને દેવ બે ગયા હતા. કોમલને ફોન કર્યો હતો ભાભીને, પણ એ કે કે મારે નથી જવું, એટલે પછી અમે ન ગયા. બાકી એ મને કહેતી હતી કે આપણે જાશું એમ, તો એને ના પાડી કે નથી જવું, એટલે પછી મેં તો રહેવા દો. મેં ફોન તો કર્યો હતો. કેવલને એ લોકો જવાના છે. કેવું જવાના ને? એ લોકો જવાના છે,
બેટિંગ એ વહી ગઈ હોય.
એ લોકો જવાના છે. હવે જોઈએ શું થાય, એ લોકો જીતો છે કે હાર્યો છે. હવે પછી આ જાશે પછી ખબર પડશે.
હજી નથી ખબર ને બેટિંગ વહી ગઈ છે કામ.
એટલે 5 દિવસ છે, 5 દિવસ છે એ લોકોની મેચ, એટલે હવે જોઈએ શું થાય શું નહીં.
બેટિંગ વહી ગઈ છે કે છે નથી ખબર. છે આવશે બીજા.
તો અહીંયા છે ને મમ્મી જોવે છે, આપણો વિડીયો આવી ગયો છે. 10 વાગી ગયા, શોર્ટ વિડીયો આવી ગયો છે. અને ફઈ અહીંયા કરે છે. જો આવું આ ફઈ મારા માટે બનાવ્યું. આવો દોરો ફઈને આવડે છે,
હા ભાઈ, બનાવ્યું.
ફઈ બનાવે છે. જે એમને હાથમાં પહેર્યો છે પપ્પા માટે બનાવ્યો. એનો પિટારો લઈને બેસી ગયા છે ફઈ.
તમારે બનાવવો હોય તો ઓર્ડર આપજો.
યસ, આપણે બધી વસ્તુનો ઓર્ડર.
જૂની વખત આવી ગયો કે
એટલે
હા, જેને બનાવવો હોય ને ઓર્ડર આપજો, બનાવી દઈશ.
આ પતલું કેમ થયું?
બાબા માટે બનાવશું.
એમને તો પતલું કેમ થયું?
બાબાને પતલું બનાવી દીધું.
એટલે પતલું કેવી રીતે થાય? તો
ઓછા દોરા લેવાના.
તો કેવલ છે ને મેચ જોવા ગયા છે.
તમારા પાસે આવી ગયું.
અમે બધા બેઠા હતા, જો આ થોડું ઘણું બધે પોતપોતાના ફોનમાં મળતા હતા, વાતો કરતા હતા.
આજ કોની મેચ છે?
પહેલાની ને એની બધાની છે, ખબર નથી કેમ કોની કોની. એ પહેલી મેચ એની હતી, પછી કોની છે એ નથી ખબર. તો સારું, ચલો આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.